જીવનમાં જેવું તમે બતાવો ને એવા આવે. હવે તમારા મા બાપે તો થોડા હારાય સંસ્કાર આલ્યા કે હજુ જો દીકરીઓ છે ને માથે લાજ રાખીને બેઠી છે, બેઠી છે મર્યાદામાં, દીકરાઓ બેઠા છે, બરોબર? નકર આજના ફેશનની દુનિયાના કપડાં તમે જોવો છો તો કાંઈ પેલા પેન્ટ ફાટેલું હોય ચાર જગ્યાએ, અને કે હું કરોડપતિ, હું માતા કહું તારા જેવો ભિખારી ચોય નહીં જોયો, જા. એના કરતા પેલો રોડ ઉપર બેઠેલો માગવા વાળો એ આખું પેન્ટ પહેરે, ફાટેલું નહીં પહેરતો. એ આપડે ફાટી જાય ને તેને શરમ આવે, એ બહાર ઉભેલા એને શરમ આવે. જો કદાચ બહાર ઉભેલો કોઈ એવો હોય ને ગરીબ દુર્બલ, તેનું પેન્ટ સેજ ફાટી ગયું હોય ને તો તરત એને બે બે રૂપિયા દસ રૂપિયા કોકની જોડે માગીને સિલાઈ કરી આવે કે હારું આવું ના પહેરાય, શરમ આવે. અને આજે હાથે કરીને ફાડીને શરમ વગરના થઈ ગયા માણસો. લો, તો આ બધી આ બધી રહેણી કેણી થોડી બદલાય, બદલ બદલવી. હું નહીં કહેતી કે તમે જબ્બો ને ટોપી પહેરો, મારો દીકરો નહીં પહેરતો, મારો દીકરો કોઈક દાડો જીન્સ પહેરે એવું નહીં, પણ મર્યાદા. ફાટલા તૂટલા તમે પછી કેવા લાગો, કેવા લાગો, હારા લાગો, જોકર જેવા લાગો. તમારી માતા શું કહે છે કે જો આવ્યો જોકર, કે કે નહીં? ભગવાને હસવું આવે, ભગવાન નાટક જ જોવો છે ઉપર બેઠા બેઠા. જો બધાને બધી બુદ્ધિ યોગ્યતા આલ્યું અને કોણ માણસ શું શું કરે છે ને એ બધું મારો ભગવાન છે નાટક જ જોવે છે.